હાલો ભાઈ, 143 થેલી. હાલો ભાઈ,
351 ફૂલ ગ્રેડિંગ ને ફૂલ ગેરંટી. 360 રૂપિયા બોલો ભાઈ, 60 60 રૂપિયા બોલો, 360, 360,
143.
143 કટ્ટાનો લોટ છે.
360 રૂપિયા બોલો ભાઈ, 60 60 રૂપિયા બોલો ભાઈ, 360 ભાઈ.
ત્રણ વકલ ખેડૂતે કરેલા છે. આપણે હરાજી જોવાની છે ત્રણ વકલની.
એક મિનિટ જોઈ લેવા દીધો સાહેબ બધા. હાલો,
ફૂલ ગ્રેડિંગ તમારા
143. એકાદી પાછળથી અંબાઈ દેજો બહાર હોય.
361, 61 રૂપિયા બોલો ભાઈ, 361, 61 રૂપિયા બોલો, 361 ભાઈ.
70 કરો.
70, 70 રૂપિયા બોલો ભાઈ, 370, 70 રૂપિયા બોલો, 370, 71, 72, 73, 74, 74, 75, 76, 77, 80, 81, 86, 90,
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, આ પાછળથી થેલી આવી ગઈ, જોઈ લો.
390, 91, 92, 392 રૂપિયા બોલો ભાઈ, 392 ભાઈ, 392, 93, 99, 94, 95, 96, 97, 99, 400, 400 રૂપિયા બોલો ભાઈ, 400, 400 રૂપિયા બોલો, 400.
સારું છે ભાઈ. હાલો, હજી લટ છે, લટ સારું છે. એક મિનિટ,
એક જ હરખું નીકળે છે.
સારું છે હજી ભનુભાઈ.
400 રૂપિયા બોલો ભાઈ, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો ભાઈ, તમારે એમ છે 400, 400 બરાબર.
143 છે. એક મિનિટ.
રાત
400 રૂપિયા પેલા.
હાલો ભનુભાઈ, 351 આઈ જાના બોલો, 351, 61,
હાલો ભાઈ, 90 થેલી.
371,
હાલો,
71, 72, આ 91, 391 રૂપિયા, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 392, 92 રૂપિયા બોલો, 392, 92 રૂપિયા બોલો ભાઈ, 392,
72, આ 91. ઓય બાપ, 91, 92, 92,
ટોપ માલ છે. હાલો ભાઈ, છે
92 રૂપિયા બોલો,
93,
દડા.
392, 94, 95, 395, 96, 96 રૂપિયા બોલો, 396, 96 રૂપિયા, 396 ભાઈ બોલો ભાઈ, કોઈને 396 રૂપિયા બોલો.
94, 95,
સારું છે.
97 કરો.
હાલો,
97, 98, 398
કેટલી છે ભાઈ?
હા, 90 થેલી.
બોલો ભાઈ, 398 રૂપિયા બોલો, 98, 398 ગુજરાત.
આપી દો, આપી દો ભાઈ બંધ તમારું.
કઈ ઈચ્છા?
થેલી ભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, મુર્તુઝા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા.
હલો ભાઈ, હાથ થેલી છે.
સાહેબજી, ઓ સાહેબજી, 201 સુરાભાઈ, 2 5 7 8 9 10 11 12 13 15 18 19 20, 220 20 ને કે 220 રૂપિયા અને 301 માં કીધું સુરાભાઈ.
હલો ભાઈ, 46 થેલી ભાઈ.
હે સુરાભાઈ તમને કે 21 રૂપિયા બાપભાઈ ને, 21 બાપભાઈ ને હાચા ભલે મારે આવે.
મને કે હું કહી દે 300 301
321, 1 રૂપિયા, 321, 1 રૂપિયા, 321, 1 રૂપિયા, 321, 21 ને 22, 322, 22 રૂપિયા, 322, 22 રૂપિયા, 322, 22, 22, 323, 323, 4 24, 25, 26, 27, 28, 30, 32, 34, 35, 36, 37, 38, 40, 42, 50, 350, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350 ને તમારા છે ભાઈ.
એ હાથ થેલી. 51.
51 તો લ્યો દાદા.
હવે એક જ ધારું આવશે ભાઈ, 46 થેલી.
52, 352, 52 રૂપિયા, 352, 52 રૂપિયા, 352, 52 ને 53, 54, 55, 56, 56 ને
હાલો, એક જ ધારું આવશે ભાઈ, છાપરીનું છે.
57, 58, 59, 60, 61, 62, 63, 64 ને 65 66 66 દ્વારકેશ 366 રૂપિયા.
એક થેલી લાવો મારી. 366 રૂપિયા.
66.
આવી ક્વોલિટી સાથે હતી એટલે થોડાક ઓછા થી, 400 નો માલ છે.
62 રૂપિયા 362, 63, 64, 65, 65 રૂપિયા 366, 66 રૂપિયા 370, 70 રૂપિયા
માલ છે માલ.
એમાં કઈ નહીં, રોપલી રોપલી છે, એમાં કઈ નહીં ઘટે, ગ્રેડિંગ કરેલું.
370, 71 થઈ ગયા. હા, 71 રૂપિયા 372, 72 રૂપિયા 372,
અને 400 ની અંદર જવાનું, 400 ઉપર થાય ખોટા એટલામાં રોવે છે.
59 69 થેલી લોટ સુપર બનશે.
72 રૂપિયા 73, 73 રૂપિયા 74, 75, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા 92, 93, 6,
તમે જો ને આમ જો, હમણાં વાટે ખાલી વાટે રહ્યો, વાટે રહ્યો.
એટલે આમાં કઈ નહીં ઘટે, 415 કરતા સારું છે.
95, 96, 96, 97, 98, 99, 99 રૂપિયા 300 99, 99, 400, 400 દાદા 400 1, 1 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14,
તો પછી એક કામ કરો, સાચો આંકડો કહી દો, હું કહી દઉં. હાલો સમજો.
યાર્ડ નું નાક છે રોપલી.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા 422, 23, 23 રૂપિયા 423, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 27, 27 રૂપિયા 427,
ભાવેશભાઈ કે ત્યાંથી લાવો ભાઈ, આંગળી કરે અને તો આપણા નહીં.
27 રૂપિયા 427, 27 રૂપિયા 28, 28
એ ચેતનભાઈ માલ હારો છે.
આમાંથી ગ્રેડિંગ કરી નીકળી ગયું છે બધું.
રૂપિયા 28, 28 દાદા 428, 29, 30, 30 રૂપિયા 430, 30 રૂપિયા
બસ એમ.
બબ્બે વખત
431, 35, 435, 5 રૂપિયા
વાહ ચેતનભાઈ વાહ,
હાલો ભાઈ, પાછળથી આવી,
40, 41,
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
આ પાછળથી આવી.
41 રૂપિયા 441, 41 રૂપિયા 441, 41 રૂપિયા 41, 41 રૂપિયા 41, 42, 43, 43 રૂપિયા 43, 44, 51 રૂપિયા 51,
43.
વાહ ભાવેશભાઈ વાહ.
51 રૂપિયા 455, 61, 70, 70 રૂપિયા 470, 70 રૂપિયા 470, 70 રૂપિયા 470, 70,
55 કરો. અરે 70 કરો.
સુપર ભાઈ ક્વોલિટી, એમાં કઈ નહીં ઘટે, ગ્રેડિંગ કરેલું.
70.
બોલો.
97 કરો.
98, 98, 398.
કેટલી છે ભાઈ?
હા, 90 થેલી. બોલો ભાઈ, 398 રૂપિયા બોલો, 98.
400 કરો, 400 કરો.
આપી દો ભાઈ.
ગુજરાત.
400, 398 એટલે 400 ક્યાં ને ભાઈ.
કેટલાનો ગાળો આપ્યો આમાં?